તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ ટાઈમના વિડીયોમાં આપણે લાસ્ટ આ કંઈક પોર્શન જોવાનો રહી ગયો હતો, જ્યાં આપણે ચર્ચા કરી હતી કે તમને બે પ્રકારના અહીંયા ગતિ મળશે, રેખીય ગતિ મળશે અને જે તે તમારી વર્તુળાકારમય ગતિ પણ હશે. તો જે વી પેરેલલ છે જેના લીધે તમને રેખીય ગતિ મળે છે અને વી લંબ છે જેના લીધે તમને વર્તુળાકારમય માર્ગે ગતિ મળે છે. હવે આ બંને ગતિઓની ભેગી ગતિ એટલે કેવા પ્રકારની ગતિ થશે? હેલિકલ માર્ગે ગતિ થશે. આમ આ બંને ઘટકોના કારણે આપણને કણનો ગતિમાર્ગ હેલિકલ થશે અને આ હેલિકલ માર્ગે કોઈ ગતિ કરતો હોય એટલે કણ અત્યારે કેવું ગતિ કરશે? આ પ્રમાણે થઈને આ પ્રમાણે આગળ આવતો જાય. તો જે રીતે આ પ્રમાણે થઈને આગળ જતો જાય તો પહેલું એક વર્તુળ, ત્યાંથી બીજું થયું, તો આ પહેલું વર્તુળથી બીજા વર્તુળ સુધીનું જે અંતર જે છે એને આપણે શું કહીશું? એનું પેચ અંતર કહીશું. તો જેની વ્યાખ્યા કંઈક આ પ્રમાણે થાય: હેલિકલ માર્ગે ગતિ કરતા કણે એક પરિભ્રમણ દરમિયાન ચુંબકીય ક્ષેત્રની દિશામાં કાપેલા અંતરને, એટલે જો ધારો કે ઉપરથી શરૂ કરી પછી બીજી વાર ઉપર આવી જાય ત્યાં સુધી, ઉપરથી શરૂ કરી બીજી વાર ઉપર, અથવા નીચેથી શરૂ કરવું હોય તો પણ મતલબ નીચેથી શરૂ કરીને પાછું નીચે આવી જાય. તો આ પ્રમાણે એક વર્તુળ થયું. તો એક વર્તુળ સુધીમાં જે આ પ્રમાણે રેખીય અંતર જે કપાય છે એને આપણે શું કહીએ છીએ? પેચ અંતર કહીએ છીએ. તો જે પેચ અંતર એ શું થશે તમારું? એ માટે કયો વેગ લેવો પડશે? જે દિશામાં તમારો કણ ગતિ કરે છે એ દિશામાં. તો જે ગતિ આ તરફની દિશામાં છે જેથી આપણે શું કહી લઈશું? વી સમાંતર. તો જે વી સમાંતર જે છે, વી પેરેલલ છે, તો V parallel into T. T એ સમય છે, અંતર બરાબર થાય વેગ ગુણ્યા સમય. તો એ પ્રમાણે V is equal to V parallel into T. હવે આ ટી જે છે એ તમારું જે તે તમારા ગતિપથના માર્ગનો આવર્તકાળ ટી જે છે અને જેનું આપણે ઓલરેડી ઇક્વેશન તારવી ગયા છે, તો જે છે 2 pi m over q b અને વી પેરેલલ જે છે આપણે લઈશું વી કોસ થીટા. તો આ પ્રમાણે તમારા પેચ અંતરનું ઇક્વેશન બનશે 2 pi m over q b into V cos theta. તો ગતિના વર્તુળાકાર પથની ત્રિજ્યાને આપણે હેલિક્સની ત્રિજ્યા કહીએ છીએ. તો જેની આકૃતિ પણ અહીંયા તમે આકૃતિમાં તમે જોઈ જ શકો છો. હું અહીંયા તમને એમાં સમજાવી દઈશ. તો જ્યાં તમે અહીંયા જોઈ શકો છો કે તમારો જે કણ જે છે એ આ પ્રમાણે હેલિકલ માર્ગે ગતિ કરે છે. તો જે હેલિકલ માર્ગે ગતિ કરે છે એની સેન્ટ્રલ અક્ષ, સેન્ટ્રોઇડલ અક્ષ આપણે આ પ્રમાણે કંઈક દોરી શકીએ. તો સેન્ટ્રોઇડલ અક્ષથી તમારો જે કણ એ સેન્ટ્રોઇડલ અક્ષથી ઉપર તરફ કેટલી જે દિશામાં કેટલો અંતર સુધી જાય છે, એ જ રીતે તમે નીચે કોઈ પણ જગ્યાએ પણ માપી શકો. દરેક એક સરખી ત્રિજ્યા હશે એટલે તો અહીંયા માપશો કે અહીંયા માપશો, કોઈ પણ જગ્યાએ તમે માપો, એક સરખી સરખી મળે આપણને. તો જે ત્રિજ્યા મળે છે સરખી એને આપણે કહીશું હેલિક્સની ત્રિજ્યા. એ જ રીતે તમે નીચે તરફ પણ માપી જ શકો. તો જે ગતિપથનો માર્ગ જે છે એ એક સરખો એટલે કે એક જ ચોક્કસ ત્રિજ્યાના આધારે હશે. તો જે ત્રિજ્યાને આપણે હેલિક્સની ત્રિજ્યા કહીએ છીએ.
તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ જ શકો છો આકૃતિમાં કે વર્તુળાકાર પથે ગતિ કરતો કરતો જે કણ જે છે એને બે વેગ છે, એક તો લંબ દિશામાં વેગ વી લંબ અને પેરેલલ દિશામાં વેગ વી પેરેલલ. તો આ બંને બધા જે ઘટકો જે છે તમારે અહીંયા આકૃતિના આધારે સમજવાના છે. અહીંયા આપણે એક ધન વિદ્યુત ભારને લઈને ગતિનો અભ્યાસ કર્યો છે, તો જે અહીંયા સમજી જવાનું છે તમારે. જો ઋણ વિદ્યુત ભારને લઈને તમે ગતિ કરતા હોય તો આ આકૃતિમાં શું સુધારો આવશે કે જે તમારો કણ જે છે એ કઈ દિશામાં, વિરુદ્ધ દિશામાં ગતિ કરશે. તો અહીંયા આપણે એની ગતિની વાત કરીએ તો અહીંયા આ તરફની દિશામાં કરતો કરતો એનાથી આ તરફની દિશામાં જશે. તો ધન વિદ્યુત ભારના લીધે ગતિ કરતો કરતો આમ જતો હોય તો ઋણ વિદ્યુત ભારના લીધે ગતિ કરતો કરતો આ તરફ જાય, પરંતુ ગતિ કેવી હોય? હેલિકલ પ્રકારની ગતિ હોય. તો અહીંયા જે ચુંબકીય ક્ષેત્ર જે છે એ તમે આ તરફ દર્શાવ્યું છે. જો ચુંબકીય ક્ષેત્ર આ તરફ દર્શાવી દઈએ તો ધન વિદ્યુતભારની ગતિ કઈ દિશામાં થઈ જશે? આ તરફની દિશામાં. એટલે જો ચુંબકીય ક્ષેત્રની દિશા બદલો તો પણ તમારા કણની, એટલે કે વિદ્યુતભારિત કણની વિદ્યુતભારની જે ગતિની દિશા એ બદલાય છે. અને વિદ્યુતભારનો પ્રકાર લઈ લો કે ધન વિદ્યુતભાર કે ઋણ વિદ્યુતભાર બદલી દો તો પણ તમારી આકૃતિ બદલાઈ જશે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ ધ્યાનમાં લેવાનું છે કે આપણે ભૌતિક વિજ્ઞાનમાં જો કોઈ પણ નાનો મોટો સુધારો કરી દઈએ, જેમ કે આ ધન વિદ્યુતભારના બદલે ઋણ વિદ્યુતભાર લખી દીધું તો આકૃતિમાં તમારે સુધારો કરવો પડે. એ જ રીતે જો ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં દર્શાવ્યું છે એના બદલે તમે વિરુદ્ધ દિશામાં બીજી દિશામાં દર્શાવી દેશો તો પણ તમારે જે તે જરૂરી આકૃતિમાં સુધારો કરવો પડે. તો આ પ્રમાણે તમારે આ આકૃતિઓ દોરવાનો પણ પ્રયત્ન કરવાનો છે કે અલગ દિશાનો અલગ વિદ્યુતભાર લઈએ તો કેવી આકૃતિ આવે. તો જેની જોડ કે ધન વિદ્યુતભાર આમ દિશા, ધન વિદ્યુતભાર અને આમ દિશા. એ જ રીતે બે વખત ઋણ વિદ્યુતભાર માટે ઋણ વિદ્યુતભાર આમ દિશા અને ઋણ વિદ્યુતભાર આ તરફની દિશા. તો આ પ્રમાણે લેતા તમારે કુલ 4 અલગ અલગ આકૃતિ તમે દોરી શકો છો. તો એ ચારેય આકૃતિ માટે તમે પ્રયાસ કરો. એ જ રીતે હજી પણ વિદ્યાર્થી મિત્રો વધારે પણ આકૃતિઓ દોરી જ શકાય. જો તમે આપણે અહીંયા ધન એક્સની દિશામાં લીધું છે, તો ઋણ વાયની દિશામાં આપણે લઈએ કે ઝેડની દિશામાં લઈએ તો પણ આપણને પાછી બીજી 4 4 જોડો, એટલે કુલ ખરેખર 16 આકૃતિઓ આપણને, સોરી 12 આકૃતિઓ આપણને છે, 12 આકૃતિઓની જોડ મળી શકે છે. પરંતુ બધી આકૃતિઓ જે છે આપણે યાદ રાખવાની જરૂર નથી, પરંતુ તેમ છતાં આપણે જે મુખ્ય આકૃતિ છે એમાં જો આપણે કોઈ પણ નાનો સુધારો કરીએ, જેમ કે ચુંબકીય ક્ષેત્રની દિશા બદલી દીધી, ઋણ વિદ્યુતભાર લઈ લીધો, તો કેવો સુધારો થઈ જાય જે આપણે અહીંયા ખાસ સમજવા જેવું છે અને જરૂરી પોઈન્ટ છે. એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આ થિયરી અહીંયા આપણી અહીંયા પૂર્ણ થાય છે. અસ્તુ.